દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ધાનેરા શહેરની અંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. આજરોજ 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે અકબરી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પમાં 52 જેટલી બ્લડની બોટલ આવી હતી. બ્લડ સમિતિના આયોજક એવા ઇકબાલ ખાન બેલીમ, સોહિલભાઈ મેમણ, ગગુસા જુનેજા, ઇલિયાસભાઈ સાંઈ, અરાફત સાઈ, આદિલ બાપુ, દિવાન હિતેશભાઈ સોલંકી, ઇમરાનભાઈ મેમણ, અમજદભાઈ સમેદા, મુસ્તાકભાઈ બેલીમ, સાહિલભાઈ સાઈએ કેમ્પ સહયોગ આપ્યો એ બદલ અકબરી એજ્યુકેશન દ્વારા એમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ બ્લડ કેમ્પમાં અકબરી યુવા મંડળનો ખૂબ મોટો સહયોગ મળ્યો. અકબરી એજ્યુકેશન દ્વારા બ્લડ આપનાર ભાઈનો આભાર માનવામાં આવ્યો હતો. બંને બ્લડ બેંકને 26 26 બોટલ આપવામાં આવી હતી. પત્રકાર સરફરાજ મેમણ, ધાનેરા.